નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે જે લોકોને પેટમાં ગેસ થઈ જાય છે એમના માટે હું આજે તમને એક એવી પડીકી બતાવું, એક એવી પડીકી બનાવતા શીખવાડું કે એ પડીકી તમારે કાયમ માટે તમારી પાસે રાખવાની. જે લોકોને ભયંકરમાં ભયંકર ગેસ થઈ જાય છે કે કાયમ માટે ગેસનો પ્રોબ્લેમ છે, એ લોકો જો આ પડીકીનો નિયમિત ઉપયોગ કરશે તો જિંદગીમાં જીવો ત્યાં સુધી તમને પેટમાં ક્યારેય ગેસ નહીં થાય. પેટમાં ગેસ થાય તો આયુર્વેદમાં સૌથી બેસ્ટમાં બેસ્ટ ઔષધિ આને માનવામાં આવે છે. આ ઔષધિને આપણે બજારમાં લેવા જવાની જરૂર નથી, દરેકના ઘરમાં કિચનમાં એટલે કે રસોડામાં હોય હોય ને હોય જ, દરેકના ઘરે હોય. તો આ ઔષધિ છે એનો આપણે કેવી રીતે ઉપયોગ કરવાનો, ક્યારે કરવાનો, જે રીતે જે લોકોને ડાયાબિટીસનો પ્રોબ્લેમ હોય કે હાઈ બીપીનો પ્રોબ્લેમ હોય, બીપીની ગોળી ગળતા હોય તો એ લોકો બહારગામ જાય તો એ બીપીની ગોળી સાથે લઈને જાય છે ખિસ્સાની અંદર. તો ઘણા લોકો રાત્રે ગોળી લેતા હોય તો ક્યાંય રિસેપ્શનમાં કે મેરેજમાં જાય કે બહારગામ જાય તો એ દવાની ગોળી સાથે લઈને જાય છે. બસ એ જ રીતે તમારે આ પડીકી બનાવી રાખવાની અને એ પડીકી લઈને તમારે બહારગામ જવાનું હોય કે રિસેપ્શનમાં કે મેરેજમાં જવાનું હોય તો ખિસ્સામાં લઈ જવાની. જમ્યા પછી આ પડીકી લઈ અને ફાંકી કરી જવાની, તમને પેટમાં ગેસ નહીં થાય. અને ગેસ થયો છે તો તરત જ એ ગેસ છે એ પેટમાંથી તમારો રિલીઝ થવાની શરૂઆત થઈ જશે. જો તમારે જિંદગીમાં જીવો ત્યાં સુધી પેટમાં ક્યારેય ગેસ ના થવા દેવો હોય, આયુર્વેદમાં આપણા ઋષિઓએ જે નિયમો બતાવે છે એ કેટલાક નિયમોનું આપણે પાલન કરવું પડશે. તો સૌથી પહેલાં આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે આપણા શરીરની અંદર પેટમાં ગેસ કેવી રીતે ઉત્પન્ન થાય છે. આપણે ખોરાકની અંદર, આપણે ખાણીપીણીની અંદર જે ભૂલો કરીએ છીએ આયુર્વેદ મુજબ એ ભૂલો જો આપણે નહીં કરીએ તો જિંદગીમાં જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી આપણને પેટમાં ક્યારેય ગેસ નહીં થાય. તો કઈ કઈ ભૂલો કરી છે અને કેવી રીતે પેટમાં ગેસ ઉત્પન્ન થાય છે એ જાણીએ. તો જ્યારે પણ આપણે કોઈ પણ ખોરાક લઈએ છીએ ત્યારે એ ખોરાક જો યોગ્ય રીતે અને સમયસર પચી જાય, એનું પાચન થઈ જાય તો ક્યારેય પેટમાં ગેસ ઉત્પન્ન થતો નથી. પણ આપણે જે ખોરાક લીધો એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન ના થાય તો દોઢ કે બે કલાક પછી કે ત્રણ કલાક પછી આપણને પેટ ધીમે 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 ભારે થવા લાગે છે, પેટ એકદમ ટાઈટ કઠણ બની જાય છે. જો એ ગેસ અવળો થાય, ઉપર તરફ ઉર્ધ્વગતિ કરે છે, ઉપર તરફ આવે તો છાતીમાં દુખાવો થાય છે, ભયંકર પરસેવો વળી જાય છે અને એટલો બધો ભયંકર દુખાવો થાય છે કે આપણને પરસેવો વળી જાય છે, શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડે છે. તો એના માટે શું કરવાનું? તો આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન ના થાય તો એ ખોરાક સડવા લાગે છે અને ખોરાક સડે તો એની અંદરથી ગેસ ઉત્પન્ન થાય છે. જ્યારે પણ તમે કોઈ પણ મનગમતું ભોજન હોય, રિસેપ્શનમાં, મેરેજમાં કે હોટલમાં જઈએ અને કોઈ આપણને મનગમતી વાનગી હોય, ખૂબ ભાવતી હોય તો આપણે પેટ ભરીને દબાવીને ખાઈએ છીએ અને એ વખતે આપણને પેટમાં ગેસ થાય છે કે અપચો થાય છે કે અજીર્ણ થાય છે. પહેલો નિયમ છે ભૂખ કરતાં હંમેશા ઓછું ખાવાનું.
તો તમને જિંદગીમાં જીવો ત્યાં સુધી ક્યારેય પેટમાં ગેસ નહીં થાય. નંબર બે, હિત ભૂખ. હિત ભૂખ એટલે તમારા બોડીને, તમારા શરીરને જે અનુકૂળ છે એ જ વસ્તુ ખાવાની. જે લોકોને વારંવાર પેટમાં ગેસ થઈ જાય છે, પેટ ભારે ભારે થઈ જાય છે, એવા લોકોએ દાણાવાળી શાકભાજી, વાલોળ છે, વટાણા છે, તુવેર છે, જેની અંદર દાણાવાળી શાકભાજી આવે છે, એ દાણાવાળી શાકભાજી તમારે બિલકુલ ઓછી ખાવાની. તળેલા પદાર્થો બિલકુલ ઓછા ખાવાના. ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ છે એ પણ બિલકુલ ઓછા ખાવાના. જે લોકોને બેઠાડું જીવન છે એમની વાત કરું છું. હવે જોઈએ નંબર થ્રી, ઋતુ ભૂખ એટલે ઋતુ પ્રમાણે ખોરાકની અંદર ફેરફાર કરવો ખૂબ આવશ્યક છે, ખૂબ જરૂરી છે, આયુર્વેદમાં કહી છે. એટલે ઋતુ પ્રમાણે જો આપણે ફેરફાર નહીં કરીએ તો પણ પેટની અંદર ગેસ થવાનો પ્રોબ્લેમ ક્યારેય બંધ નહીં થાય. ઘણા લોકો તમે આજે જુઓ તો કેરી હોય તો કેરીને ફ્રોઝન કરે છે અને પછી દિવાળી ઉપર ઘણા લોકો કેરીનો રસ ખાય છે, કેરી કાપીને ખાય છે ફ્રોઝન કરીને. ક્યારેય જિંદગીમાં ખવાય નહીં. જાંબુ વધારે ભાવતા તો જાંબુને ફ્રોઝન કરે છે. ચોમાસાની અંદર ખાવાની વસ્તુને ફ્રોઝન કરી અને એ લોકો ઉનાળામાં કે સિઝન કે શિયાળાની અંદર ઘણા લોકો જાંબુ ખાતા હોય છે, તો આ જિંદગીમાં ક્યારેય ખવાય નહીં. તો આ રીતે આપણે જે વસ્તુ જે સિઝનમાં આવતી હોય એ વસ્તુને એ જ સિઝનમાં ખાઈ શકાય તો એ તમારા શરીરને, બોડીને અનુકૂળ છે. તો હવે પેટની અંદર ગેસ થઈ જાય તો શું કરવાનું, કઈ પડીકી બનાવવાની? તો એના માટે આપણે અજમાઈન, હિન્દીમાં જેને અજમાઈન કહેવાય, ગુજરાતીમાં અજમો કહીએ છીએ, તો એક ચમચી અજમો લેવાનો, એની અંદર ચપટી સિંધવ મીઠું નાખવાનું અને ચપટી હિંગ નાખવાની અને એનું મિશ્રણ કરી અને જે લોકોને પેટમાં ભયંકર ગેસ થઈ જાય છે એમને ફાંકી કરી જવાની અને ઉપર અડધો ગ્લાસ હુંફાળું પાણી, ગરમ હુંફાળું પાણી અડધો ગ્લાસ પી જવાનું, તમારો ગેસ તરત જ રિલીઝ થઈ જશે. જો એનાથી ફેર ના પડે તો પાંચ કલાક પછી ફરીથી એક ચમચી અજમો લેવાનો, ચપટી સિંધવ મીઠું લેવાનું અને ચપટી હિંગ નાખી અને ફરીથી એને ફાંકી કરી જવાની. પાંચ પાંચ કલાકના અંતરે એક એક ચમચી તમે અજમો અને સિંધવ મીઠું અને હિંગ આ નાખી અને ફાંકી કરી જશો તો તમારો ગેસ છે તરત રિલીઝ થઈ જશે. જે રીતે જે લોકો ડાયાબિટીસ કે હાઈ બીપીની ગોળી ખિસ્સામાં લઈને ફરે છે, એમ તમને લાગે કે ભાઈ મને બહારનું ખાવાથી, મેરેજમાં કે રિસેપ્શનનું કે હોટલનું બહારનું ખાવાથી મને ગેસ થઈ જાય છે, તો એવા લોકોએ એક પડીકી બનાવી દેવાની. જ્યારે પણ રિસેપ્શનમાં કે મેરેજમાં જમ્યા પછી તરત એની ફાંકી કરી જવાની. તો તમે ઘેર આવ્યા પછી બે કલાક કે ત્રણ કલાક પછી જે લોકોને પેટમાં ગેસ થઈ જાય છે, ગેસ નહીં થાય, કારણ કે એનાથી તરત જ ગેસ વાયુનું શમન થાય છે. તમે જુઓ, આપણે ગવારનું શાક બનાવીએ, ગુવારનું શાક કે ગવારનું કહીએ ગામડાની ભાષામાં, તો એ ગવારનું શાક છે એ વાયડું પડે છે, એ ગેસ ઉત્પન્ન કરનારું છે. તો એનો વઘાર કરીએ ત્યારે ફરજિયાત અજમાનો વઘાર કરવામાં આવે છે, અજમાઈન એટલે કે અજમો નાખવામાં આવે છે, વાયુનું શમન કરે છે. એ જ રીતે ભીંડાનું શાક ખાઈએ તો એ આપણને વાયડું પડે છે, પેટમાં ગેસ ઉત્પન્ન કરે છે. તો ભીંડાના શાકની અંદર આપણા ભીંડાના શાકની અંદર અજમાઈન અને ભીંડાના શાકની અંદર મેથીનો વઘાર કરવામાં આવે છે, મેથી નાખવામાં આવે છે, આખી મેથી નાખવામાં આવે છે. એ જ રીતે ગોટા બનાવીએ, ગોટાની અંદર આખા ધાણા નાખવામાં આવે છે. કેમ? તો કે આપણને વાયડું ના પડે, આપણા શરીરને બોડીને નુકસાન ના કરે અને જલ્દીથી પાચન થાય. વારંવાર પેટમાં ગેસ થઈ જાય છે, અપચો થાય છે, અજીર્ણ થાય છે, એવા લોકોએ તો એક ટેવ પાડી દેવાની કે જમ્યા પછી થોડોક અજમો લેવાનો, ચપટી સિંધવ મીઠું લેવાનું અને એની ફાંકી કરી જવાની. દરરોજ જમ્યા પછી તમારે આટલી ફાંકી કરી જવાની. તો જે લોકોને જમ્યા પછી દરરોજ પેટમાં ગેસ થાય છે તે લોકોને કાયમ માટે પેટની અંદર ગેસ થવાનો પ્રોબ્લેમ છે એ દૂર થઈ જશે. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય, તમે કોઈ ગોળી ગળતા હોય તો ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.